નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિતની અંદર પ્રકરણ નંબર બાર અવયવીકરણ એના સ્વાધ્યાય બાર પોઈન્ટ બેના પાંચમા દાખલાનો અભ્યાસ કરવાનો છે. પાંચમો દાખલો છે નીચેની પદાવલીના અવયવ મેળવો, જેની અંદર આપણને ત્રણ દાખલા ગણવા કીધા છે પાંચમા પ્રશ્નની અંદર. પહેલો પ્રશ્ન છે P square plus six P plus eight, બરાબર? શું આપ્યું છે? તો જો P square plus six P plus હવે આઠ એટલે કેટલા? તો નવમાંથી એક જાય તો આ એક આઠ રહે, બરાબર? તો મેં નવમાંથી એક જાય, આઠને કેમ આ સ્વરૂપ મેં આપ્યું? તો જુઓ, આ છેલ્લે જે આપણને સંખ્યા આપી છે અહીંયા આપણે છે ને, અહીંયા આપણે પૂર્ણ વર્ગ પૂર્ણ વર્ગ ત્રિપદી બનાવતા એવું લખી દે, પૂર્ણ વર્ગ ત્રિપદી બનાવતા. આપણે અહીંયા જે ત્રિપદી બને છે એ કેવી હોવી જોઈએ? પૂર્ણ વર્ગ હોવી જોઈએ કે જેનું ચોક્કસ વર્ગમૂળ નીકળવું જોઈએ, બરાબર? તો નવનું ચોક્કસ વર્ગમૂળ નીકળે છે, તો પીનો વર્ગ વત્તા સિક્સ પી વત્તા આ નવ અંદર આવી જશે કૌંસની અંદર, તો આ ત્રિપદી બનશે કેવી? પૂર્ણ, માઇનસ એક એમના એમ. ચાલો, પીનો વર્ગ એટલે પીનો વર્ગ વત્તા સિક્સ પી વત્તા નવ એટલે કોનો? ત્રણનો વર્ગ, અને અહીંયા આપણે કરી દઈએ માઇનસ એક એમના એમ, અથવા માઇનસ એકનો બી અહીંયા કરી દઈએ વર્ગ. ચાલો હવે જુઓ, આ તમને પી વર્ગ વત્તા સિક્સ પી વત્તા ત્રણનો વર્ગ એ જોઈને તમને કઈ કયું નિત્યસમ યાદ આવે છે? તો યાદ કરો, એ વત્તા બીનો વર્ગ બરોબર શું થાય? એ વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીનો વર્ગ. તો આ જો જે વચ્ચેનું આપણને પદ મળે છે આના જેવું મળે છે આ ત્રિપદી, તો જો આના જેવું આપણને દેખાય છે તો એને આપણે આવા નિત્યસમની અંદર ફેરવી નાખીએ. તો એના માટે શું કરશું? જો આ પ્રથમ પદ રહ્યું અને આ બીજું પદ રહ્યું, બરાબર? ચાલો, પ્રથમ પદ શું છે? પીનો વર્ગ, બરાબર? એટલે પી છે પ્રથમ વર્ગ વત્તા, બરાબર? પછી શું છે? ત્રણનો વર્ગ, એટલે બીજું પદ છે ત્રણ, એનો શું આવશે અહીંયા? વર્ગ આવશે. રેડી? ચાલો, પછી શું છે? માઇનસ એકનો વર્ગ. હવે આપણને આ જે પદ મળ્યું છે એ જોઈને આપણને બીજું નિત્યસમ યાદ આવવું જોઈએ. કયું નિત્યસમ? તો એ વર્ગ માઇનસ બીનો વર્ગ. તો આનું શું થઈ જશે? જુઓ, આનું શું થઈ જશે? એ વત્તા બી અને બીજા કૌંસમાં એ માઇનસ બી થઈ જશે. ચાલો, તો શું થશે હવે? જો આ રહ્યું પ્રથમ પદ અને આ રહ્યું બીજું પદ. શું છે? પી વત્તા ત્રણ છે, એકવાર પ્લસ કરીએ, આ બીજું પદ શું છે? એક. બીજા કૌંસની અંદર આ પી વત્તા ત્રણ, અને હવે શું કરશું? માઇનસ કરશું. શું કરશું? માઇનસ. શું આવશે? એકનો વર્ગ.
એટલે કે શું આવશે? બીજું પદ એક આવશે, બરાબર? અહીંયા એક થશે. તો ચાલો એકનો વર્ગ, હા એક થશે, પી વત્તા ત્રણ વત્તા એક અને પી વત્તા ત્રણ માઇનસ એક. હવે પી, હવે ત્રણ અને એક કેટલા થશે? ચાર. તો પી વત્તા ચાર આપણને અહીંયા મળશે અને બીજા કૌંસની અંદર પી વત્તા ત્રણ માઇનસ એક કેટલા રહેશે? બે. તો પી વત્તા બે. આ આપણો ફાઇનલ જવાબ થશે. ઓકે, પી વત્તા ચાર અને પી વત્તા બે. વિડીયો પોઝ કરીને લખી લેજો. ચાલો ત્યારબાદ બીજો દાખલો છે ક્યુ વર્ગ. આ હું ક્યુ પાડું છું, ક્યુ વર્ગ, પછી દસ ક્યુ છે અને પછી એકવીસ છે. હવે એકવીસ એટલે કેટલા? બરોબર, તો પચીસ. પૂર્ણ વર્ગ સંખ્યા શું આવે? પચીસ. પચીસમાંથી ચાર જશે તો એકવીસ રહેશે. ચાલો આવું કેમ કર્યું? આપણને પહેલા દાખલાની અંદર આપણે શીખ્યા કે પૂર્ણ વર્ગ ત્રિપદી બનાવવા માટે. ચાલો તો આ ક્યુનો વર્ગ એમને માઇનસ આ દસ ક્યુ વત્તા પચીસને આપણે અંદર લઈ લઈએ, તો આ પચીસને અંદર લઈ લઈએ અને બાર બસે ચાર. ચાલો તો આ ક્યુનો વર્ગ માઇનસ દસ ક્યુ વત્તા પચીસનો શું, સોરી પચીસ એટલે પાંચનો વર્ગ આવશે અને અહીંયા માઇનસ ચાર એટલે બેનો વર્ગ થાય. હવે જુઓ સેમ પહેલાં જેવું જ છે, બરાબર? આ જે એ વત્તા બીનો વર્ગ મળ્યો તો આપણને આ નિત્યસમ જેવું જ છે. આ પણ આ કેવું છે? તો જુઓ એ માઇનસ બી એનો વર્ગ બરોબર શું થાય? એનો વર્ગ માઇનસ ટુ એ બી વત્તા બીનો વર્ગ. હવે વચ્ચેનું પદ દેખો, આ બંને સરખા છે તો આવામાં એને ફેરવી નાખવાનું. તો શું કરવું પડશે આપણે? ચાલો પ્રથમ પદ શું છે? ક્યુ. અહીંયા માઇનસ છે એટલે અહીંયા બી માઇનસ આવશે, માઇનસ. બીજું પદ કયું છે? પાંચ. તો અહીંયા શું આવશે? પાંચ. અને આખાનો શું આવશે? વર્ગ આવશે. રેડી? અને માઇનસ પછી શું છે? બેનો વર્ગ. હવે જુઓ આ નિત્યસમ કોના જેવું છે? તો એ માઇનસ બી જેવું છે. એ વર્ગ માઇનસ બી વર્ગ બરોબર શું થાય? એ વત્તા બી એકવાર કરવાનું અને એ માઇનસ બી એકવાર કરવાનું, બંનેનો ગુણાકાર, બરાબર? આના જેવું છે. રેડી? ચાલો તો હવે શું કરશું? આ પ્રથમ પદ અને આ બીજું પદ એકવાર પ્લસ કરો ને એકવાર માઇનસ. ક્યુ માઇનસ પાંચ, એકવાર શું કરવાનું છે આપણે? પ્લસ, બરાબર? તો પ્લસ શું કરીશું? બે. એવી જ રીતે ક્યુ માઇનસ પાંચ અને માઇનસ શું આવશે? એકવાર આ બે. ચાલો તો અહીંયા પ્લસ માઇનસ માઇનસ, પાંચમાંથી બે જાય તો કેટલા રહેશે? ત્રણ રહેશે. તો ક્યુ માઇનસ ત્રણ રહેશે અહીંયા, અને અહીંયા પણ માઇનસ માઇનસ પ્લસ, તો ક્યુ માઇનસ પાંચને બે કેટલા થાય? સાત થાય.
ચાલો, તો ક્યુ માઇનસ ત્રણ, ક્યુ માઇનસ સાત, પરંતુ એ નિશાની ચેક કરી લેવાની આપણે. જુઓ એકવાર, અહીંયા ક્યુ માઇનસ સાત આવશે અને અહીંયા શું આવશે? પ્લસ ત્રણ, બરાબર? ક્યુ પ્લસ ત્રણ થશે અહીંયા. રેડી? તો ક્યુ પ્લસ ત્રણ અને ક્યુ માઇનસ સાત. ત્યારબાદ ત્રીજો દાખલો છે, પીનો વર્ગ વત્તા છ પી વત્તા, ચાલો આ સોળ છે, સોળ એટલે કેટલા? પૂર્ણ વર્ગ છે, પરંતુ આપણે ત્રિપદીમાં ફેરવવાનું છે, એટલા માટે શું કરશું? તો પચીસમાંથી પચીસમાંથી નવ જાય એટલે કેટલા રહે? સોરી, નવમાંથી પચીસ જાય, બરાબર? એટલે કેટલા રહેશે? સોળ રહેશે, બરાબર? ચાલો, અને માઇનસ સોળ રહેશે. હવે પીનો વર્ગ વત્તા છ પી વત્તા આ નવ અંદર આવી જાય એટલે ત્રણનો આપણે વર્ગ કરી નાખીએ, એક સ્ટેપ આપણે ખાઈ જઈએ, અને માઇનસ પાંચ પચીસ એટલે પાંચનો વર્ગ કરી નાખવાનો. ચાલો, હે ને, બાકી બધું આપણે આગળના દાખલામાં શીખેલા જ છે. હવે આનું શું થઈ જશે? તો પ્રથમ પદ અને બીજું પદ દેખો. પ્રથમ પદ શું છે? પી વત્તા એના પછી શું છે? ત્રણ. તો અહીંયા પી વત્તા ત્રણનો શું આવશે? વર્ગ. આ માઇનસની નિશાની, પાંચનો વર્ગ. હવે શું કરવાનું? ચાલો, પ્રથમ પદ બીજું પદ, આ પ્રથમ પદ લખીએ આપણે, એકવાર સરવાળો કરવાનો છે અને એકવાર શું કરવાનું છે આપણે? બાદ બાકી. તો એકવાર આ બાદ બાકી થઈ જશે. રેડી? ચાલો, તો પાંચને ત્રણ કેટલા થાય? આઠ થશે. તો પી પ્લસ આપણે આઠ આવશે અહીંયા, અને અહીંયા પ્લસ માઇનસ માઇનસ, તો પી માઇનસ પાંચમાં ત્રણ જાય તો બે, તો પી વત્તા આઠ ને પી માઇનસ બે. ઓકે, તો અહીંયા આપણા ત્રણ દાખલા પૂરા થાય છે, પહેલો, બીજો અને આ ત્રીજો. ઓકે, વિડીયો પોઝ કરીને લખી લેજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.